આદિવસી દાન પુણ્ય કરવાનું પણ મહત્વ હોય શ્રી પરિવારે વિવિધ ગામોમાં જે શિયાળાની ઋતુને અનુલક્ષીને વિધવા વિધુર તેમજ જરૂરિયાતમંદો સાધુ સંતો ઉપરાંત રમાબા કન્યા છાત્રાલયની વિદ્યાર્થીનીઓ મળી બસો પચાસ કરતાં પણ વધુ વ્યક્તિઓને ધાબળાનું વિતરણ કરાયું હતું આ અવસરે પ્રગટેશ્વર સેવા સમિતિ મંત્રી અમિતભાઈ પટેલ મંત્રી હેમંતભાઈ પટેલ મહિલા પ્રમુખ સીતાબેન પટેલ સહિત શ્રી પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પ્રતિશ્વર મહાદેવના ચરણોમાં રહીને સ્વર્ગસ્થ મા બાપના આશીર્વાદથી અને સમગ્ર પિતૃના કૃપાથી અને આપ આપના સહકારથી પ્રકેશ્વર મહાદેવના જેમ સ્વયંભૂ પ્રગટ થયેલા છે તેમ વળી આજના કળિયુગની અંદર જેણે જે માનવું તે માને પણ મને પોતાને શોખ અનુભવ છે કે પરમાત્મા પથ્થરમાંથી પણ નીકળે લાકડામાંથી નીકળે અને આપે છે દાખલા આપવું તો ડાકોની અંદર મનસુખ માસ્ટર હતા એ મનસુખ માસ્ટરનું રૂપ પકડીને ડાકોના ભગવાન એનું રૂપ પકડીને સ્કૂલ ચલાવવા ગયા એ આપણા બસો વર્ષનો અનુભવ છે એવા ડાકોની અંદર રણછોડલાઈ ભગવાનને બોરાણા ભગવતે દ્વારકાધીશે સ્વપ્ન આપી અને એ હું તારી સાથે આવું છું અને આજે એટલે પરમાત્મા અને મને પોતાને અનુભવ છે ત્યારે કદાચ મને એવું માને અને હકીકત છે કે મારા જન્મમાં મેં પરમાત્મા ભગવાન શિવની આરાધના સાધના કરી મને નહોતી ખબર છતાં મારી બાઈ માટે શિવલિંગ પ્રગટ થઈ આજે પણ તે છે એવા દેવોની કૃપાથી અહીં વિદ્વાબહેનોને અને જે કામ કરે જરૂરી મળે હોવા છતાં પણ જેને મુસીબત ભગડતા એવા વ્યક્તિને અહીં ધાબડાનું વિતરણ કરવામાં આવે છે અને અહીં સાધુ સંતોનું પણ ધાબડાનું વિતરણ કરવામાં આવે છે અને મારે ત્યાં પાંત્રીસ છોકરીઓ રાખીને એને ખાવા પીવાની તમામ વ્યવસ્થા અમારા શિવપરિયા દ્વારા થાય છે અને તેમને પણ ધાબડાનું વિતરણ કર્યું આ ઠંડીની સજા છે એટલે ધાબડાનું વિતરણ હું કરું છું મને એવું લાગે કે અથડાયેલા કૂટાયેલા અને સમાજથી વિદુષી સમાજની અંદર હોય એવા વ્યક્તિઓને હું ધાબડા વિતરણ કરાવું છું મેં તો કહું તો અમારા પત્રકાર અમારા આશિફભાઈ એ આમ મુસલમાન સમાજ છે પણ મારે ત્યાં મુસલમાન હિન્દુનો કોઈ ફેર રહેતો નથી અને એમને પણ મેં દસ ધબડા આપી દીધા છે અને એમને યોગ્ય લાગે ત્યાં દાન કરો આપો અને તે જ પ્રમાણે અમારા પત્રકાર અમારા ટીવી કલાકાર